હર ઘર, જન જનમાં, રગ રગમાં, મારા અમદાવાદમાં, મારા શ્રી સંઘમાં મારે કરવો છે, તમારે કરવો છે, બધા સાથે મળીને કરશો.
સિદ્ધાચલ દરબાર જાજરમાન લાગે છે. રાજા ઋષભદેવ મહેરબાન લાગે છે.
આજ અનંત સિદ્ધોનો અહેસાન લાગે છે. શાશ્વત સુખના અહીં સન્માન લાગે છે.
સિદ્ધાચલ દરબાર જાજરમાન લાગે છે.
આપણા સૌના પ્રાણ પ્યારા શત્રુંજય ગિરિરાજ પર બિરાજમાન યુગાદિદેવ આદિનાથ દાદાને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
કેવો એનો ઠાઠ છે ને કેવો છે રૂઆબ, શત્રુંજયના બાગનું શ્રી ઋષભજી છે ગુલાબ.
ફૂલોના ઝૂલામાં કોઈ મહેમાન લાગે છે.
ફૂલોના ઝૂલામાં કોઈ મહેમાન લાગે છે.
રાજા ઋષભદેવ મહેરબાન લાગે છે.
રાજા ઋષભદેવ મહેરબાન લાગે છે.
સિદ્ધાચલ દરબાર જાજરમાન લાગે છે.
1800 લોકો, 18 આચાર્ય ભગવંતોની નિશ્રા, અખંડ આંકડો આપણને મળ્યો છે. અક્ષત શત્રુંજય ગિરિરાજ આપણને મળ્યો છે.
મારે શત્રુંજય તપ કરવો છે, કરવો છે ને?
ખૂબ ઉલ્લાસ અને ઉમંગ સાથે આ પુષ્કળ લેવાનું છે. જરાય પાછા પડવાનું નથી. આવી હિંમત સાથે જેટલા ઉલ્લાસ અને ઉમંગથી પચકાણ લઈએ એટલા ઉલ્લાસ ઉમંગથી પચકાણ તપની પૂર્ણાહુતિ આપણે દિવસે દિવસે વૃદ્ધિ થતી જાય.
આ આદિનાથ દાદાને ભેટણું આપવા માટે મારે શત્રુંજય તપ તો કરવો જ છે, છે ને છે.
સૌથી પહેલા ચાર આચાર્ય ભગવાનના પચકાણ થશે.
કોઈ જેના આપે તો સઘળું આપે છે. મારા ઋષભજી તો મારું ધ્યાન રાખે છે. એના હૈયે કરુણાનું મહાગાન લાગે છે.
એના હૈયે કરુણાનું મહાગાન લાગે છે.
રાજા ઋષભદેવ મહેરબાન લાગે છે.
રાજા ઋષભદેવ મહેરબાન લાગે છે.
સિદ્ધાચલ દરબાર જાજરમાન લાગે છે.
કે પરમ પદને પ્રાપ્ત કરવા માટે આ તપની શરૂઆત કરવાની છે. હવે ગુરુદેવશ્રીના મુખથી બધાએ સામૂહિક પચખાણ મળે.
સુરોગે અવતતં ક્યાય છત્યવત્તમ અવતતમ અઠ્ઠમ બત્તમ છત્યવત્તમ અવતણ જ્ઞાન પરથી પાર્થિવ સાર પૂર્તિ સુરવલકાઈ અનુગ્રહ પાણસ લેવણવા લેણવા ચેણવા બહુલેણવા સચિતમવા ગાળા અભિગ્રહ ઉચકાઈ અનુગ્રહ સત્યાગણ મહત્તર સત્યાણ.
રાજા ઋષભદેવ મહેરબાન લાગે છે.